નમસ્કાર મિત્રો, એક વાર ફરીથી આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે એક વિશેષ દિવસ વિશે વાત કરશું, પોષ અમાવસ્યા. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શિવના આશીર્વાદથી બનેલો એક દિવ્ય અને દુર્લભ મહાશુભ યોગ છે. ખાસ કરીને કાલસર્પ યોગના પ્રભાવથી 12 રાશિઓમાંથી 6 રાશિઓ માટે આ દિવસ જીવન બદલાવી નાખે તેવો સાબિત થશે. 30 ડિસેમ્બર 2024 સોમવાર એટલે કે સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની કૃપાથી આ 6 રાશિઓને એવો લાભ મળશે જેને પોતે વિધાતા પણ રોકી નહીં શકશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓનું સમાધાન થશે. તેમના જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિનું આગમન થશે, જે તેમનું જીવન હંમેશા માટે બદલાવી નાખશે. તો મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે આ સોમવતી અમાવસ્યાના દિવસે કરોડપતિ બનવાની છે અને ધનધાન્યથી સમૃદ્ધ થવાની છે, તે વિશે આ વિડીયોમાં વિગતવાર જાણીશું. તેથી વિનંતી છે કે વિડીયો અંત સુધી જુઓ અને કંઈ પણ ચૂકી ન જશો, કારણ કે આ માહિતી આ 6 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. અમે આપથી વિનંતી કરીએ છીએ કે જો તમે ભગવાન મહાદેવના સાચા ભક્ત હોવ તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂર લખો. આવું કરવાથી ભગવાન મહાદેવની કૃપા આપ અને તમારા પરિવાર પર સદા માટે રહેશે. તેમજ આ વિડીયો વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલશો. સનાતન ધર્મમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે દેવદેવતાઓની પૂજા અને પિતૃઓના તર્પણથી અદ્ભુત ફળ મળે છે. વૈદિક પંચાંગ અનુસાર પોષ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિને પોષ અમાવસ્યા તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા, સ્નાન અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી ઘરમાં સુખ, શાંતિ, ધન, વૈભવ અને સમૃદ્ધિ આવે છે અને વ્યક્તિ પોતાના પાપોમાંથી મુક્ત થાય છે. પોષ અમાવસ્યાનું શુભ સમય. વૈદિક પંચાંગ અનુસાર આ વખતે પોષ અમાવસ્યા તિથિ 30 ડિસેમ્બર 2024ના સવારના 4:01 વાગ્યે શરૂ થશે અને તેનો સમાપન 31 ડિસેમ્બર 2024ના સવારના 3:56 વાગ્યે થશે. ઉદય તિથિના આધારે પોષ અમાવસ્યા 30 ડિસેમ્બરના રોજ મનાવવામાં આવશે. આ વખતે અમાવસ્યા સોમવારે પડી રહી છે, તેથી તેને સોમવતી અમાવસ્યા પણ કહેવાશે. આ દિવસે શું કરવું? અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરો.
પાણીમાં કાળા તિલ ઉમેરીને સૂર્યદેવને અર્ઘ્ય આપો. ભગવાન શિવ અને વિષ્ણુજીની પૂજા કરો અને તેમને ફળફૂલ, દીપ, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ગરીબોને અને બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન આપો. હવે વાત કરીએ તે 6 ભાગ્યશાળી રાશિઓની, જેમને પર ભગવાન મહાદેવની વિશેષ કૃપા થવાની છે. આ રાશિઓ માટે આ સોમવતી અમાવસ્યા અત્યંત શુભ સાબિત થવાની છે. આ ભાગ્યશાળી રાશિઓની સંપૂર્ણ માહિતી માટે વિડિયો અંત સુધી જરૂર જુઓ. તો મિત્રો, જો તમે પણ મહાદેવની કૃપા પામવા માંગતા હોય તો તેમની પૂજા સાથે આ સરળ ઉપાયો પણ અપનાવો. જય મહાદેવ. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના લોકો, ધ્યાન આપો. ભગવાન મહાદેવની અસીમ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા, મહાદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા જીવનમાં એક મોટી શુભ માહિતી આવવાની છે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. તમારા અત્યાર સુધીના મહેનતનું ફળ મેળવવાનો સમય હવે આવી ગયો છે. જે કામ અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર કરે છે તેઓ પોતાના વ્યવસાયમાં ઊંચી પ્રગતિ જોતા થશે. તમારું વ્યવસાય દિવસે રાત વૃદ્ધિ કરશે અને તમામ તરફથી લાભ થશે. તે સાથે જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. જો તમારું કોઈ પૈસા અટક્યા હોય તો તે પણ જલ્દી પાછા મળી જશે. વ્યવસાયમાં આવતા બધા વિઘ્નો દૂર થશે અને તમે તમારા જીવનમાં નવી ખુશીઓ અનુભવો છો. ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી કુંભ રાશિના લોકો માટે આ સમય સંપૂર્ણપણે શુભ છે. આ અવસરનો ભરપૂર લાભ ઉઠાવો અને આ સમય વેડફવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો પર ભગવાન મહાદેવના ખાસ આશીર્વાદ છે, જેના કારણે તમને જલ્દી કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને આર્થિક સ્થિતિમાં સુધાર થશે. અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને પરિવાર સાથેના તમારા સંબંધો મજબૂત થશે. આ રાશિના લોકોને ધન લાભ, મોટી સફળતા અને નવા અવસર મળવાની શક્યતા છે.
જીવનસાથી અને પરિવારનો પૂરતો સહકાર મળશે. તમારી મધુર વાણી દ્વારા તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. ધન સાથે સંબંધિત સમસ્યાઓ અંત આવશે અને જૂની અડચણો દૂર થશે. ભગવાન મહાદેવના વિશેષ આશીર્વાદથી વૃષભ રાશિના જાતકો દિવસરાત પ્રગતિ કરશે અને સફળતાના નિશાન લેશે. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી આ ત્રણેય રાશિના લોકો માટે આ સમય ખૂબ શુભ અને લાભદાયક સાબિત થશે. આ સમયને તમારો શ્રેષ્ઠ સમય બનાવો. મિત્રો, આ યાદીમાં આગળની ત્રીજી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ભગવાન મહાદેવની કૃપાથી આ સમય ઘણો શુભ સાબિત થવાનો છે. તમારી માનમર્યાદા અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને નવી સફળતાના અવસર મળશે, જેનો ઉપયોગ કરીને તમે જીવનમાં પ્રગતિ કરશો. જેટલા કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. નવા પ્રોજેક્ટ્સમાં પણ તમને સફળતા મળશે. મહાદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમને ધનપ્રાપ્તિના ઘણા અવસર મળશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયિક બાબતોમાં પ્રગતિ થશે. સાથે જ અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના હવે સફળ થશે. મહાદેવની કૃપાથી મેષ રાશિના જાતકો આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને બરબાદ ન જવા દો. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન મહાદેવની કૃપાથી જલ્દી શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીઓ બમણી થઈ જશે. તમારા અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની સંપૂર્ણ મદદ મળશે. ભગવાન મહાદેવની અસીમ કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ સમાપ્ત થશે અને ધનલાભના ઘણા અવસર મળશે. તમારા જીવનમાં ધનમાં વધારો થશે અને તમને મોટી સફળતાઓ મળવાના સંકેતો છે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ મળશે. ભગવાન મહાદેવ અને શનિદેવની વિશેષ કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનની બધી સમસ્યાઓનું સમાધાન થશે. આવનારા સમયમાં તમને અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન સુખદ અને સંતોષદાયક બની જશે. આ કહેવું ભૂલ નહીં થાય કે હવે સમય તમારી તરફ છે.
આ યાદીમાં આગળની પાંચમી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે ભગવાન મહાદેવની વિશેષ કૃપા તમારા જીવનને સફળતા અને સમૃદ્ધિથી ભરવાની છે. તમને જલ્દી તમારી આવકમાં વધારો અને નોકરીમાં પ્રમોશનના શુભ સંકેતો મળવાના છે. વ્યવસાયમાં અચાનક લાભના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા તમામ અટકેલા આર્થિક કામ પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ છવાઈ જશે. તમને કોઈ મોટી શુભ માહિતી મળી શકે છે. વેપારમાં ઝડપથી પ્રગતિ થશે અને ધનલાભના અનેક અવસર મળશે. જેઓ નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેમની યોજના સફળ થશે. તે જ રીતે સંતાનસુખની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન પ્રાપ્તિ થશે, જેના કારણે ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. ભગવાન મહાદેવ અને શનિદેવની કૃપાથી મિથુન રાશિના લોકો માટે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમય તમારા જીવનમાં ખુશીઓ અને સફળતાના નવા દ્વાર ખોલશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. આ યાદીમાં આગળની જે રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન મહાદેવની કૃપાથી સમય હવે ખૂબ જ શાનદાર થવાનો છે. તમને ન માત્ર માનમર્યાદા મળશે, પણ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં નવા અવકાશ દસ્તક આપશે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને ધનલાભના અવકાશ મળશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો નોકરીમાં છે, તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. સાથે જ જે લોકો સંતાનસુખની ઈચ્છા ધરાવે છે, તેમને સંતાન પ્રાપ્તિનું આશીર્વાદ મળશે, જેના કારણે પરિવાર આનંદમય બની જશે. ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે અને તમારું આર્થિક પક્ષ પણ વધુ મજબૂત બનશે. આ કહી શકાય કે મહાદેવના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે આ સમય દરેક દ્રષ્ટિએ અનુકૂળ રહેવાનો છે. આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના લોકો પર ભગવાન મહાદેવની અસીમ કૃપા વરસી રહી છે, જેના પરિણામે તેમને ધનપ્રાપ્તિના શ્રેષ્ઠ યોગ મળી રહ્યા છે. વ્યવસાયમાં લાભ અને કાર્યકીર્તિ ઉન્નતિના ચલન વધી રહ્યા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને નવા અવસર મળી શકે છે.
જો તમે વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છતા હોય તો તમારી આ ઈચ્છા પૂરી થવાના ચાન્સ છે. સાથે જ તમારી આવકમાં પણ સતત વધારો થશે. વ્યવસાયિકો માટે આ સમય ઘણો લાભદાયક સાબિત થશે, કારણ કે તેમના વ્યવસાયમાં નફો વધશે. તમારું દરેક કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. હવે તમારા જીવનમાં ખુશીઓનું નવું અધ્યાય શરૂ થવાનું છે, જે તમારા જીવનને નવી દિશામાં લઈ જશે. હવે વાત કરીએ આ યાદીમાં આગળની આઠમી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી ખૂબ શુભ રહેવાની છે. તમને ન માત્ર આર્થિક લાભ મળશે, પરંતુ વેપારમાં પણ ઉન્નતિના નવા રસ્તા ખુલશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના પ્રબળ સંકેતો છે. જેઓ વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવાના સ્વપ્ન જોતા હોય તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. વ્યવસાય કરતા લોકો માટે વધુ નફાના યોગ બની રહ્યા છે અને ધન લાભના અનેક અવકાશ તમારા જીવનમાં આવશે. સાથે જ જે લોકો સંતાનસુખની ઈચ્છા રાખે છે તેમની આ ઈચ્છા પણ ભગવાન મહાદેવની કૃપાથી પૂર્ણ થશે. પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમનું પ્રતીક રહેશે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તે સફળતાપૂર્વક પૂરી થશે. ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી તમારા જીવનની બધી ઈચ્છાઓ પૂરી થશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારના લાભ, સફળતા અને ખુશીઓ મળી રહેશે, જેનાથી તમારું જીવન નવી ઊંચાઈઓ પર પહોંચશે. મિત્રો, ભગવાન મહાદેવના આશીર્વાદ તમારા બધા પર રહે. જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. સાથે જ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.